Surat શહેરની લિંબાયત પોલીસે મોબાઈલની લેતી દેતી બાબતે અરબાઝની હત્યા કરનાર પિતા પુત્રનું સરઘસ કાઢ્યું. લિંબાયત વિસ્તારમાં ઉર્દુ સ્કૂલ પાસે સાગર ડેરીની બાજુમાં ખુલ્લા રોડ ઉપર જાહેરમાં મોબાઈલના રૂપિયાની લેતી દેતી બાબતે અરબાઝ ખાન પઠાણને અનવર ઉર્ફે મિસ્ત્રી શેખ અને તેનો દીકરો સોહિલ અનવર શેખ અને બીજો દીકરો જે કાયદાના સંઘર્ષમાં આવે છે તે બાળ કિશોરને ભેગા મળીને ગારાગારી કરી, ઝઘડો કરી, ઢીકા મૂકી કરી, માર મારીને ચપ્પુ વડે જીવલેણ હુમલો કરીને હત્યા કરીને ફરાર થઈ જતા ગણતરીના કલાકોમાં જ લિંબાયત પોલીસે પિતા અને બંને પુત્રને પકડીને આજે ઘટના સ્થળે જ્યાં તેમણે મર્ડર કર્યું હતું તે જગ્યાએ લઈ જઈને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું, પંચનામું કર્યું, જાહેરમાં સરઘસ કાઢ્યું અને કાયદાનું ભાન કરાવ્યું. લિંબાયત વિસ્તારમાં આવેલ ત્રિશનલ ચોકી વિસ્તારમાં સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. એટલું જ નહીં પણ સાથે લિંબાયત પોલીસ સ્ટેશનના બંને પીઆઈ અને લિંબાયત પોલીસ સ્ટેશનના કર્મચારીઓનો કાફલો ઘટના સ્થળે આવેલ હતો. આરોપીઓનું જાહેરમાં સરઘસ કઢાતા લોકોના ટોળે ટોળા જમા થઈ ગયા હતા. Bureau report, Daily India T V, Surat.